બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના આઈ સી ડી એસ ઘટક એક, બે, ત્રણ પોષણ ઉત્સવ બે હજાર ચોવીસની તાલુકા પંચાયત કચેરીના મિટિંગ હોલ ખાતે ઉજવણી કરવામાં આવી. સરગવાનો ઉપયોગ વધુ થાય અને તેમાંથી વિવિધ પૌષ્ટિક વાનગીઓ બનાવી ખોરાકમાં ઉપયોગ કરતા કુપોષણના દરમાં ઘટાડો કરી શકાય તે માટે લોકોમાં જાગૃતિ લાવવા પ્રયત્ન કરવા સૂચન કરવામાં આવ્યું હતું. કાંકરેજ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર પિયુષભાઈ ચૌધરી, તાલુકા પંચાયત સ્ટાફ ઇન્ચાર્જ, બાળ વિકાસ યોજના અધિકારી, કાંકરેજ ઘટક એક, બે, ત્રણ સેજાના મુખ્ય સેવિકાશ્રી, એનએનએમ બ્લોક કોઓર્ડિનેટર અને દિસ્મુ બ્લોક કોઓર્ડિનેટર, પીએસસી ઇન્સ્ટ્રક્ટર, આંગણવાડી કાર્યકર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. પૌષ્ટિક વાનગી સ્પર્ધામાં ભાગ લેનાર મિલેટ અને ટીએચઆરના સ્પર્ધકોમાંથી પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ આવનાર વિજેતાઓને તાલુકા પંચાયતના બાંધકામ શાખા દ્વારા વિજેતાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યા હતા અને મહેમાનોના હસ્તે પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આંગણવાડી કક્ષાએથી લાભાર્થીઓને વિતરણ કરવામાં આવતા ટીએચઆર અને સ્થાનિક ઉપલબ્ધ શ્રી અન્ન મિલેટ અને સરગવાનો ઉપયોગ વધુમાં વધુ થાય ને તેમાંથી વિવિધ પૌષ્ટિક વાનગીઓ બનાવી ખોરાકમાં ઉપયોગ કરતા કુપોષણના દરમાં ઘટાડો કરી શકાય તે માટે લોકોમાં જાગૃતિ લાવવા પ્રયત્ન કરવા સૂચન કરવામાં આવ્યું હતું. Bureau report, Ramjibhai Raygor.